ગાંધીનગરના સંત સરોવરમાં પ્રતિબંધિત વિસ્તારમાં માછલી પકડવા ગયેલા બે લોકોને ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસે ઝડપી પાડ્યા. ગાંધીનગર સંત સરોવર નદીમાં થોડા દિવસો પહેલા કેટલાક લોકો પાણી છોડતા હતા, તે દરમિયાન ત્યાં ક્રિકેટ રમતા હતા તેમજ નદીના પટની અંદર સેલ્ફી લેવા અને ફરવા માટે લોકો પહોંચ્યા હતા. તેના વીડિયો પણ સામે આવ્યો હતો અને પબ્લિક એપ ઉપર પણ બતાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તંત્ર દ્વારા સતત ત્યાં આગળ વોચ રાખવામાં આવી રહી હતી, જેના ભાગરૂપે ઇન્ફોસિટી પોલીસ સંત સરોવર અને ઇન્દ્રોડા ગામ ખાતે ફરજ દરમિયાન બે વ્યક્તિઓને પાણીમાં જોયા હતા. પોલીસે તેમને બહાર બોલાવી પૂછપરછ કરી હતી. આરોપી રાજુ દંતાણી અને કમલેશ દંતાણી સેક્ટર 10માં જળસંપત્તિની ઓફિસની બાજુમાં આવેલા છાપરામાં રહે છે. તેમણે માછલી પકડવા માટે સંત સરોવરમાં પ્રવેશ કર્યો હોવાની કબૂલાત કરી છે. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી જાહેરનામા ભંગનો ગુનો નોંધ્યો છે. જોખમી જળાશયો પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી લોકોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી છે. હાલ જો વાત કરવામાં આવે તો સંત સરોવરની અંદર પોલીસ દ્વારા પેટ્રોલિંગ રાબેતા મુજબ પણ ત્યાં આગળ પટમાં કરવામાં આવી રહ્યું છે, જેની માહિતી ઇન્ફોસિટી પોલીસ દ્વારા 17 જુલાઈના સાંજે 8 વાગે આપવામાં આવી હતી.